આમ આમ ચીતાલામ આમ ગુલ્ફી ખાવી.
ગુલ્ફી ખાવ હો તમે? સારું કહેવાય હો.
ઉનાળો આવી ગયો ભાઈ, ખાઈ તો પડે.
ઉનાળો હાલ ગુલ્ફી તો ખાઈ જ પડે ને.
ગુલાબ સટ્ટાને અંગ્રેજીમાં ગુજરાતીમાં કહેવાય કઢી, અંગ્રેજીમાં કહેવાય ગુલાબ સટ્ટો.
અરે બેટા, શું કરે છે?
આપણે ખાધું ને એટલે બહુ તીખું લાગે ને એટલે થોડીક શક્કર ખાવ.
શક્કર ખાસ થોડીક થોડીક જ ખાજે ને શરદી થઈ જશે પાછી હો. ચેમ ગરમ થઈ ગયા તા આરતી બેટા?
સવારનું આ વાળ્યું નથી, ગરમ ન થઈ જાય.
ચા વારવાનું અહીંયા
આ આમ જો.
કચરો કચરો થઈ ગયો બધું.
જો મિત્રો, વા ગોદડા પર વાયરું ઘરમાં પોતું કર્યું, વાસણ ધોયા, પછી ખાધું,
ના ધોવું.
પછી નાધું, લુગડા ધોયા, રિયા નવરાવી, એટલું બધું કામ કર્યું તો એમ કહે કે વાયરું નથી, તો શું કરવું મારે?
બોલો. બોલો.
તે વારવાનું શું નહીં લીધું તો એટલે તને ચેપ જ છોડી જાય.
ખબર
એટલે બાબલો આવી ગયો અમારો બાબલો.
આ બે નકરી ગુલફી ખાય.
ઓહો, ગુલ્ફી ખાસ નકરી. આ રીલકા તું શું ખાસ બેટા?
કાતા પપ્પા
આ રીલકા તું ગુલ્ફી લાવી? એટલે આ
અરે આ તો ચંપલ હવરું કર. એ ચંપલ કાઢી આમ.
આમ આમ ચીતાલામ આમ ગુલ્ફી ખાવી.
ગુલ્ફી ખાવ હો તમે? સારું કહેવાય હો.
ઉનાળો આવી ગયો ભાઈ, ખાઈ તો પડે.
ઉનાળો હાલ ગુલ્ફી તો ખાઈ જ પડે ને.
જોરા કાકાની, જોલા કાકાના ગુલ્ફી, જોલા કાકાના
કોની દુકાને લાયા? હે, ચોરા કાકાની દુકાને લાયા? સારું કહેવાય હો, સારી ગુલ્ફી હો.
હોય તો
ચો જોરો કનાન બાપો જોરો કે જોરા જોરો જોરા કાકા.
આ કના નથી.
હે, ચે ગુલ્ફી સરસ છે બેટા.
આમ રિયા
કનાન બાપા નામ શું હે રિયા?
જોરા કાકા.
એટલે આ જો ગુલ્ફી ચેવી ખાય સોડી. એ એ પડ જઈ, એ પડ જઈ. એટલે
મજા આવે હો ખાવાની.
લીલા, તને મજા આવે બેટા? હમ એટલે આ હા હા, આ લો અડારી સાટ ખાઈ જાવ. એટલે આમ જો
ખાતા જ નથી આવડતું.
તાવ આવી ગયો બેટા પાછો?
કાકા રાખો તો આ કાકા એમ રાખજો.
હમ શું થયું? એટલે શું થઈ ગયું હે?
ક્યાં ભાઈ, ચાવલ લઈ લો ભૈયા.
મારા ભૈલાને તાવ આવી ગયો છે એટલે રેતો નથી.
તાવ આવી ગયો? કેટલો તાવ આવ્યો હે?
બહુ જ બહુ નથી આવ્યો,
હમ તો કેટલો આવ્યો?
મીડિયમ.
મીડિયમ આવી ગયો હે.
મીડિયમ ભાષામાં આવ્યો છે.
એ ઢીંગોડા, તાવ આવી ગયો બટા? હલો. અને આયા શું કરે આ લોકો? શું કરો હો ગુગલી?
ગાય બનાવવાનો પોતલો બનાવી.
ગાયર બનાવો હો, ગાયર બનાવો. સારું કહેવાય. આવી ગાયર આવે?
અહીંયા આપણે એક તો ગાયનો પોતળો.
હા હા. એટલે મારો ઢીંગડો રમવા માંડ્યો હો, રમવા માંડ્યો હવે. એટલે રમવા માંડ્યો, રમવા માંડ્યો હો. એના સામું આવ્યું બટા. હમ મારા દીકરાને તાવ આવી ગયો એમને. અને આમાં શું મૂક્યું સીટી?
ખીચડી.
ખીચડી. ખીચડી તો ખીચડી આને તો કઢી જ બનશે ને કે બીજું કઈ બનશે?
ગુલાબ ચટો બનાવ તમારે ખાવ.
ગુલાબ છોટો કેવો આવે?
હવે જોઈએ.
આ તો બેટા શું આજે રાંધવામાં બનાવ્યું હે?
ખીચડી અને ગુલાબ ચટો.
ગુલાબ છટો કેવો આવે?
ઈ આવતો હોય એવો અમે બનાવી.
પણ ગુલાબ છટા મને જ નથી ખબર પડતી, ગુલાબ છટો શેને કહેવાય?
ઈ એવો એવો અમને હે એક તમને હું કહી દઉં, હાલો હું તમને કહું એટલે એને શું કહેવાય. ગુલાબ સટ્ટાને અંગ્રેજીમાં ગુજરાતીમાં કહેવાય કઢી, અંગ્રેજીમાં કહેવાય ગુલાબ સટ્ટો. હા,
સરસ લ્યો
ગુજરાતીમાં મારો ડાયલોગ, એ તારો ડાયલોગ કે આવે.
ઢીંગડા. એ ઢીંગડા, હાય કર દો બેટા, હાય કર દો, હાય કર દો. હાલો હાય.
ચાલો ગાઈસ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અહીંયા આપણે આવો બ્લોગ પૂરો કરી છે. Bye bye.